હવેલી સ્પીડવેલ પાર્ટી પ્લોટની સામે હવેલીના મહામંત્રી છું. અચ્છા, ફૂલફાગ રસિયા છે Thakorji ના સુખાર્થે હોય છે. એક આખો મહિનો કે Thakorji ના સુખાર્થે ફૂલફાગ રસિયાનું આયોજન કરતા હોય છે અમે લોકો. અને પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમાર મહોદયશ્રીના પ્રેરણાથી અમે લોકો આ ફાલ ફૂલફાગ રસિયાનું આયોજન કરી રહ્યા છીએ. આ અમારો ચૌદમો કાર્યક્રમ છે. અમારો હેતુ લોકોને Thakorji ના ફૂલફાગથી ઉજવતા, ફૂલથી જ્યારે ઉજવતા હોય ત્યારે લોકોને પણ પ્રોત્સાહન મળે અને એ લોકોનો ઉત્સાહ વધે અને Thakorji નો મહિમા જેવો છે. આ મહિનો આખો દિવસ Thakorji ફૂલથી જ ખેલતા હોય છે. ફૂલફાગનું મહત્વ એ કે રાધાજી જ્યારે રાધાજી સાથે કૃષ્ણ ભગવાન હોળી ખેલતા હોય છે ત્યારે ફૂલફાગ એનું મહત્વ આ છે કે ફૂલોથી ત્યારે હોળી ખેલતા હોય છે, એટલે આપણે ફૂલોથી ખેલીએ અને છેલ્લે કેસોડાથી લાસ્ટ એનું પૂર્ણાહુતિ થાય છે કેસોડાથી. આજે એજ્યુકેશન એ અમારું છે કે જે વ્રજરાજ બાવાની પ્રેરણાથી લોકો નાના બાળકોને અમે લોકો ભણાવીએ છીએ, એજ્યુકેશન આપીએ કે પુષ્ટિ સંપ્રદાય શું છે, એના માટે વલ્લભાચાર્ય શું છે, બરાબર, એ Thakorji ની સેવા કેમ કરવી, બધી લોકોની અમે પ્રેરણાથી, બાવાની પ્રેરણાથી અમે લોકો એ લોકોને પ્રોત્સાહિત કરી છીએ. એ બાળકો આજે મંગલાચરણ અને પુષ્ટિ માર્ગીય નૃત્ય કરવાના છે કે જેથી કરીને બીજા બાળકોને કે આમાં રુચિ જાગે. હા, અને ત્યારથી આપણે સુરતથી કુમન ડાન્સની લોકો આવ્યા છે, બહુ એનું નામ છે અને તે લોકો અમારે રસિયા માટે ફેમસ છે, તો એ લોકોને ત્યાંથી આપણે બોલાવ્યા છીએ. હા, બાળકો માટે કાર્યક્રમ એજ્યુકેશન એક નાના બાળકો છે કે પાંચ વર્ષથી માંડી અને પંદર વર્ષ સુધીના છોકરાઓ છે, તે લોકો આ નૃત્ય કરશે, Thakorji ના ગુણગાન ગાશે, મંગલાચરણ બોલશે, એવો બધો કાર્યક્રમ કરશે. આજે ત્રણ હજાર જેવી ઉપસ્થિતિ અત્યારે છે, પણ ઘણા વૈષ્ણવ વ્યવસ્થાના હિસાબે થોડું નથી આવી શક્યા.